ભાવનગર શહેરની વાત કરીએ તો ભાવનગર શહેરમાં જાહેર રસ્તા ઉપર આખલા યુદ્ધ સર્જાયો. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં બપોર પછી ચાલુ વરસાદમાં જાહેર રોડ ઉપર આખલાઓનું યુદ્ધ જોવા મળતા આસપાસના વિસ્તારમાંથી પસાર થતા લોકોમાં આખલા યુદ્ધને લઈને ભયનો માહોલ સર્જાયો હતો. આ આખલા યુદ્ધને કારણે રખડતા ઢોરને પકડવાની કામગીરી મનપા સામે અનેક સવાલો ઊભા થયા છે. આખલા યુદ્ધના કારણે ત્યાંથી પસાર થતા લોકોને જાનહાનિ પહોંચી ન હતી. Story report by Anil Gohil, Bhavnagar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.